પૂર્વ સાંસદનો આરોપ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી અમરેલી જિલ્લામાં નથી થતા વિકાસના કાર્યો. પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ abpasmita પર અધિકારી અને કોન્ટ્રાક્ટરો પર કટકીનો આરોપ લગાવ્યો. ત્યારે પૂર્વ સાંસદના આ જ આરોપો સામે સાંસદ ભરત સુતરિયાએ ફેંક્યો છે પડકાર. ભરત સુતરિયાએ પડકાર ફેંકતા કહ્યું કે હું રસ્તા પર નીકળું છું ત્યારે પુલના કામો જોઉં છું. કોઈ અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યો હોય તો નારણભાઈ પુરાવા આપે, હું એ જ મિનિટે પગલાં લઈશ. ચોમાસાને લીધે ડામર પ્લાન્ટ બંધ હતા. મોટા ભાગના રસ્તાઓના કામ શરૂ કરી દેવાયા છે અને નવરાત્રી સુધીમાં તમામ રસ્તાઓ તૈયાર પણ થઈ જશે.
સાહેબ, તમને કહું ને, મેં તમને કીધું ને, મારા 30 પૈસાનું મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં 30 પૈસાનું. હા, અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી.
તમે મારી સાથે આવો. જે પુલના કામ થયા છે આજ દી સુધી નથી જોવા મળ્યા એવા પુલના કામ થયા છે. એવા કોન્ટ્રાક્ટર જે તે કોઈ કરતા હોય, મને તો કોન્ટ્રાક્ટર કોણ કરવા આવ્યા હતા મેં નહીં, પણ હું રસ્તા ઉપર નીકળું છું તે મેં જોયા છે પુલના કામ એવા સુંદર મજાના અને સરસ થયા છે. તમે મારી સાથે આવજો, હું તમને જેટલા પુલ કયો એટલા બતાવીશ. પછી હવે એને એવું લાગ્યું હોય તો એનો વિષય છે, એ મારો નથી. કેમ કે મને 100% કામ થાય છે, મને મારી નજર સામે દેખાય. મારી સામે લાવો, કોઈ પ્રૂફ સાથે લાવો કે અધિકારીએ આ ભ્રષ્ટાચાર કર્યો છે, હું ઇસી મિનિટે પગલાં લઈ લઈશ.